ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
હાલો,
હા, રામ રામ હિતેશભાઈ.
રામ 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 રામ.
હા, લક્ષ્મણ બોલો લાખાથી.
બોલો બોલો લક્ષ્મણભાઈ.
આપણે ઓલા ગોવાભાઈ ના વિડીયા બારી મૂક્યા હું.
<laughs> હે ગોવાભાઈ નું મૂક્યો ભાઈ. <laughs>
એટલે તો મેં આગળ એને ફોન કર્યો કે મારો હગો છે.
એવું છે? અરે અરે, <laughs> તો ઓલા ભાઈ ભીમાભાઈ ને
મારો, હા, એ મોટા,
જેઠાભાઈ ને
હા, એ બધા મોટા ભાઈ હારા થાય, મારા મોટો છે ને ભાઈને હારા છે.
એ બધા મારા મિત્ર છે હો ભાઈ.
હા હા, તે હું આગળ ગયો ને એ જ વાત કરતો હતો. મને કે વાત કર લે કે તો એક દી આવો રાજકોટ ફ્રી જોઈએ ને તો મળ્યું કે તો વાત થાય, નકર વાત નહીં થાય કે એના.
હે હે મારા મિત્ર છે ભાઈ, તમારા કાયમ ભીમાભાઈ ના ફોન ચાલુ જ હોય અમારે.
હા, તે આપણે ગોવાભાઈ વાયરી ફરી શું કર્યું
કરવું તમારે
હા, કરી નાખી થઈ જાય તો
મૂકીએ, એમાં શું વાંધો, એકલા મજાનો ઓડિયો મૂકીએ, એને ક્યાંક મેળ આવી જાય તો આવી જાય તમારે.
આપણે કરીએ.
હા
બે ભાઈઓ, અમે બે ભાઈ એમને એમ છીએ.
હે
હવે માજી બી અંગે 3 મહિના થયા છે, હવે હાથે રોટલા ઘડીને ખાઈ.
ઓહો, એવું છે.
હા,
શું નામ છે તમારું?
લક્ષ્મણ.
લક્ષ્મણભાઈ.
હમ.
લક્ષ્મણભાઈ, પપ્પાનું નામ?
પીઠાભાઈ છૈયા, લક્ષ્મણ પીઠા છૈયા.
પીઠાભાઈ છૈયા.
હા
છૈયા,
હા હા, હે
સમજાઈ ગયું. ક્યાં ગોજિયા?
નહીં, છૈયા.
અચ્છા, છૈયા આહિર. આહિર ક્યાં આવે?
હા છે.
સોરઠિયા આવે કે?
હા, એ ગોવાભાઈ મળ્યા જ.
એમ સોરઠિયા,
હમ.
બરાબર છે. ગામનું નામ શું તમારું?
આપા લાખા.
લાખા?
આપા લાખા સર.
આપા લાખા સર, બરાબર છે.
લાખા સર. સર લાલપુર જઈએ ને, લાલપુર
લાલપુર.
ત્યાંથી 22 કિલોમીટર ખંભાળિયા હાઈવે ઉપર.
હે, જિલ્લો જામનગર આવે ને તમારે?
હા, ના, દેવભૂમિ દ્વારકા આવે.
અચ્છા, દ્વારકા. અને તાલુકો?
હમ. તાલુકો ખંભાળિયા.
ખંભાળિયા,
હમ.
બરાબર છે. અત્યારે તમે જે વાત કરો છો એ વોટ્સએપ નંબર છે?
હા હા, વોટ્સઅપ નંબર છે.
બોલો જે નંબર.
99044
99044
97525.
99044 97525.
25.
બરાબર છે, બરાબર છે.
25. કેટલી ઉંમર છે તમારી?
અમારી 40 આસપાસ છે.
40 વર્ષ. સગાઈ લગ્ન કેવું થયું હતું તમારે?
ના, કાંઈ નથી ભાઈ, આયરને ભગવાન આડો રીયે.
<laughs> એવું છે?
વયું જાય ગમે એને લઈને વયું જાય, પણ દેવી નથી.
હે, અરે બહુ કરી. હમ હમ
એવું છે ભાઈ.
હમ હમ બહુ અઘરું. સારું. શું કામકાજ કરો છો તમે?
ખેતી, હું તો ખેતી કરું હું, બરોબર ને? ઘરનું મશીન છે.
એમ, શેનું મશીન?
જેસીબી JCB JCB.
એમ, જેસીબી પણ છે.
નાનકડો હાકે એ. આપણે ખેતી સંભાળવાની, બીજું કઈ નહીં.
બરાબર છે, બરાબર છે. કેટલા ભાઈ બેન તમે?
અમે ત્રણ ભાઈઓ ને ત્રણ બહેનો છે. બહેનો હારે છે તને તન.
અચ્છા, ત્રણ ભાઈઓ કીધા ને?
મોટાના લગ્ન થઈ. હા,
અને બે બેનું?
ત્રણ બહેનો.
અચ્છા, ત્રણ બેનું ને ત્રણ ભાઈ. તો બેનું બધા સાસરે વયા ગયા છે અને બીજા બે ભાઈઓ છે પરણી લીધું છે ને?
હા, હવ સાસરે. ના, મોટા ભાઈના લગ્ન થઈ ગયા, એ તો કમા ગોવા ભાઈ બનાવી થાય.
અચ્છા, સમજાઈ ગયું. એટલે એના મેરેજ થઈ ગયા છે અને બીજા બે ભાઈ બાકી છે.
હા, અને બે બાકી છે.
તમારાથી નાના કે મોટા બાકી છે એ?
હા, બે ભાઈ બાકી. એ નાનકડો મારાથી.
અચ્છા અચ્છા અચ્છા, બરાબર છે. છેલ્લા નંબરના બે ભાઈ બાકી રહી ગયા.
હમ
બરાબર છે. પછી મકાન છે એ તમારા ઘરના જ છે?
હા, ઘરના વાડી, ઘરના 10 વીઘા વાડી, મકાન વાડી.
હે, મકાન કેટલા રૂમ વાળા છે?
બે
બે રૂમ વાળા છે.
બે રૂમ, રસોડું, ડબલ ઓસરી,
બરાબર છે. વાહ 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 વાહ
બાથરૂમ બધી સગવડ.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. જમીન કેટલા કેટલા વીઘા છે?
10 વીઘા.
10 વીઘા. બરાબર છે, સમજાઈ ગયું. પછી તમારા મા બાપા?
એ ઓફ થઈ ગયા.
ઓહો, બંને?
બાપા ઓફ થઈ ગયા ને 20-25 વર્ષ થઈ ગયા ને મા ઓફ થઈ ગયા ને એના 3 મહિના થયા, 6 વર્ષ થયા ખાટલે હતા માજી ભાઈ.
ઓહો, હા હા. ઓહો હો હો હો. તમારી
કોઈને કઈ. હે,
તમારી પાસે હતા?
હા, મારી પાસે જ હતો. સેવા ગમે એને ગામમાં પૂછી લેવાનું.
હે હે.
6 વર્ષ સુધી સેવા આપણે જ કરી.
ઓહો,
ગમે એવા લુગડા ભર્યા રહ્યા તો ધોવાના આપણે, એમાં કોઈને કહેવાનું નહીં તમે આવીને ધોઈ જાવ એમ.
વાહ ભગવાન, વાહ ભગવાન, વાહ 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 ભાઈ વાહ.
આપણી માં હતી ભાઈ, આપણી જનતા હે જન્મ દેનારી.
પૂરેપૂરી ફરજ નિભાવી તમે ભાઈ. હમ હમ.
આપણે મોટા કરવામાં કષ્ટ નહીં પીડ્યો હોય કઈ ને?
ખરેખર ખરેખર
હે.
એ ખરી વાત છે કે એનું ઋણ ન ચૂકવી શકીએ આપણે.
સાહેબ, હું કાયમી સવારમાં ઉઠી અને મોટરસાયકલ લઈને નીકળી જવાનો માણસ હતો.
હમ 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 હમ.
લગભગ 8 કા 9 વર્ષ ફેર્યો મોટરસાયકલ લઈને, અને ઓશિતાનું દવાખાનું આવ્યું ને મોટરસાયકલ બંધ કરી દીધી.
બરાબર.
મેં મૂકી દે, બહુ રેખડા આપણે.
હા.
પછી માજીને માથે જ બેઠો રહ્યો એકદમ એમ.
ઓહો હો, બરાબર છે.
કન્ટિન્યુઅસ માજીની સેવા કરી.
હમ.
ગામને હગાવાલાને ગમે એને તમારે પૂછી લેવાની છૂટ, કોઈ એમ ના કરી કે આની દુખી ગયા માજીને.
હે હે.
હમ
કોઈ બાબતમાં દુખી નહીં. માજી એમ કે રોટલા ઘડતો હોય એમ કે મૂકી જાય મારે આ ખાવું, એટલે મૂકીને માજીને બનાવી દેવાનો.
હમ. વાહ વાહ વાહ. અત્યારે રસોઈ તમે જાતે જ કરો છો?
જાતે જ સાહેબ, જો અત્યારે જાતે શાક રોટલા કરી અને ખાટલામાં પડ્યો ને વિડીયા જતો હતો તમારે વિડીયો કાયમ જોતો હું, પણ આ નામ આવ્યું ને ગોવા કાના, એટલે પછી ગોવાનો ફોન કર્યો.
હા. હે. <laughs>
મેં કે હિતેશભાઈને તમે કીધા મને કાયમ આવે, મને પાડોશી બધા એમ કે તું હિતેશભાઈને ફોન કર તારું થઈ જાય. હું બધા તમારા વિડીયો બહુ જોઈએ, અમારા પડખે છે ને બધા વિડીયો જોતા હોય તમારા.
વાહ વાહ. એમ એમ.
હા, એ બધા એમ જ કે હિતેશભાઈ રાજકોટ વાળા હિતેશભાઈને ફોન કર એટલે તારું થઈ જાય
<laughs> વાહ ભાઈ વાહ, સરસ સરસ.
એમ.
એમાં પછી ગોવાભાઈ હાથમાં આવ્યા તમને.
ગોવાભાઈ મારો મિત્ર છે જૂનો.
<laughs> હગા તો ખરા કે ગોવો ગોવો જ બોલે છે.
બોલી ઉપર ખબર પડી ગઈ, ગોવો જ બોલે. મેં કીધું કેવા હાઈકી છે ને એ ખબર નથી મને, વાહે બાપની મને ખબર નથી કાનું નામ છે એ.
<laughs> નથી ખબર. બરાબર છે,
આમ મિત્ર, પણ આપણે કોઈ દી પૂછ્યું નથી તારી ફેમિલી કેટલી છે ને એ કઈ.
બરાબર છે, બરાબર છે. હમ
આપણે મારો નિયમ એવો, મારા જેટલા ભાઈબંધો હોય એનું ફેમિલીને કોઈ દી પૂછું નહીં.
હે હા હા.
હા,
એટલે એમ એમાં એવું છે, તમારા ભાઈના હારાનું તમને નામ નહોતું આવડતું એમ?
ભાઈના હારા છે ને એ મારા જે ભાભી છે ને, એ ભાભીને ગો બે હગા માસિયા બિનભાઈ છે.
હા. હે,
હા, હગા માસિયા બિનભાઈ છે.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. ઠેકા બરાબર છે. સાચી વાત છે, સાચી વાત છે.
મારા હા ભાઈના હારાનું ગામ છે ચોરબેડી ને આ છે હેઠાખાઈના.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે કાકા બાપાના ટૂંકમાં
ના, હગા માસીએ.
હગા માસિયાર. હા બરાબર બરાબર. હા હા હા, સમજાઈ ગયું, સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હા, હગા માસીએ.
પછી તમારે આ ખેતીની.
અને તમારા વિડીયો તો હું, હે બોલો, એ તમારા વિડીયો તો હું જોતો જ હોઉં.
હાજી હાજી હાજી, બોલો બોલો. હા. એમ એમ. બરાબર.
આજ વહાણ આવ્યું, મેં કીધું આજ મને મારા બાજુમાં રહીએ ને ભાઈએ એમ જ કહેતો હતો મને કે હિતેશભાઈના વિડીયા જોતો હોય ને તો એને તું ફોન કર.
હે
વગર જીગર નથી પડતી ફોન કરવાની તમને.
હે. લે લે, એમાં શું હોય, એમાં શું.
મારું સાહેબને ફોન કર્યો હતો, જીવન સાથી વાળા મારું સાહેબ છે ને,
હાજી હાજી. હા હા હા.
એને ફોન કર્યો તો અહીંયા તો ના જાય એમ બહુ.
એમ. બરાબર છે.
હા, એ કે આવડે વર્ષ સેવા કરીને શું કરવી કેટલી અવસ્થામાં કે હવે.
<laughs> હા, એ તો બરાબર છે.
એટલે એમાં જો કે એ હું હાસો, એટલે એને બિચારાને એ ખબર ના હોય ને મારું સાહેબને કે આ કુંવારો છે એમ.
સાચી વાત, સાચી વાત છે.
એમ એવું.
બરાબર છે, બરાબર છે. પછી તમે જે આ ખેતીનું કામ કરો છો તો તમારે કેટલીક આવક ધોરણ તમારે એનું થાય?
જો આવકમાં એવું છે, વર સારું હોય તો વરમાં 4-5 લાખની મોહેમ થાય.
એમ એમ.
હા,
બરાબર છે. સમજાય.
આપણા પૂરતો આપણે સાહેબ ખાવામાં કંઈ ઘટે નહીં. ને બાઈ ગમે એ જડે એને ખેતી કરવી હોય તો છૂટ, ને ના કરે ને ઘરનું કરી દઈએ ને તોય છૂટ.
વાહ વાહ વાહ.
આપણે
હે હે હે.
વ્યવસ્થિત રહેવું પડે. મારા 5 ઘેટાના પરિવારનું કુટુંબ છે.
બરાબર છે.
મારા દાદા છે ને, દાદાની 5 ભાઈઓ છે.
હે.
હા, એનો પરિવાર બધો છે અટાણે, બહુ જબરો પરિવાર છે.
વાહ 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 વાહ.
બરાબર છે, બરાબર છે.
ટૂંકમાં સુખ શાંતિથી આપણે ખાવા વાળું જોઈએ એટલે ખાવામાં કોઈ દી કંઈ ઘટે જ નહીં આપણે.
કાંઈ ઘટે નહીં, કાંઈ ઘટે નહીં.
અને હમણાં તો બીમારી છે એટલે હું નથી જતો, માજી ખાટલે હતો ત્યાં આડાવરો, નકર હવારી ઉઠીને ખંભાળિયું, ભાણવડ, તણપાટિયું, લાલપુર ને જામનગર,
બરાબર છે, બરાબર છે, બરાબર છે. હા,
આમાં મારો મોટરસાયકલનો ધંધો.
એમ.
હા, ગોવાભાઈને ગમે તે પૂછ્યો.
વાહ. હે હે.
હા,
બરાબર છે, બરાબર છે,
મોટરસાયકલમાં આપણે આપણો રોજી રોટો કાયમ 1000 રૂપિયા મળી જાય એટલે આપણું હાયલું ભયો ભયો થઈ ગયું.
બરાબર છે. પછી જે આ ખેતી એ તમે ખુદ કરો છો કે આપી દો છો, કઈ રીતનું છે?
જો ખુદ હું ખેતી કરતો, પણ અવાર થોડુંક મને જરીક તકલીફ પડી હતી ને એમ પછી.
અચ્છા.
હા, પત્નીની તકલીફ હતી ને મેં દઈ દીધી મારા મોટા બાપાના છોકરાને વાવવા દઈ દીધી, મેં હું ખુદ જ કરતો.
હલો. એમ.
હા,
બરાબર છે, બરાબર છે,
ઘરનું ટ્રેક્ટર છે આપણે ખેતી કરવા માટે.
બરાબર છે. હા હા.
હા,
કેટલા પાક કેટલા લ્યો છો તમે?
પાક બે,
અચ્છા, બે પાક લ્યો. પાણી બાણીમાં કેવી રીતે?
પાણી કમ્પ્લીટ, પાણી ઉપાધિ જ નથી કોઈ જાતની કંઈ આપણે.
એમ. ત્યાં કઈ નેર છે કે આમ ઘરનું જ પાણી છે, કઈ રીતે?
આવું ના, એ કાંઈ નહીં, ઘરનો બોર છે અને એક કૂવો છે.
હે, વાહ વાહ વાહ, કાંઈ ઘટે નહીં.
ના, એ આપણે કંઈ આપણા પૂરતો આપણે જ નામી છે, આપણે ક્યાંય કંઈ પીડા નથી કોઈ જાતની.
બરાબર છે, બરાબર છે.
આ તો એક જ પીડા છે કે રોટલા ઘડવાની પીડા.
સાચી વાત છે, સાચી વાત. તમારે બધું જાતે કરવું પડે એટલે થોડુંક તકલીફ વાળું કહેવાય.
જાતે 100 વર્ષ થયા ભાઈ, 100 વર્ષ થયા સાહેબ, 100 વર્ષ.
6 વર્ષ થઈ ગયા. ઓહો હો હો હો. પેલા તો બધું માજી કરતા છે ને?
પેલા તો માજી ત્યાં હું બહુ સુખી હતો.
હા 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 હા.
સવારમાં ઉઠી, સવારમાં હું ઉઠું ને તાતા ઘીનગર ભાણામાં નાખેલું હોય, ઉઠીને બ્રશ કરીને સીધો ચા પીને ન્યા ન્યા ગરમા ગરમ રોટલી હિરાવીને નીકળી જવાનું.
વાહ વાહ વાહ. ઓહો હો. હા, બરાબર છે, બરાબર છે.
એમાં માજી કોઈ દી પૂછ્યું નતું ક્યાં જાન તો હું કરી કાંઈ.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. એને વિશ્વાસ હોય ને કે મારો દીકરો લાઈનસર છે એટલે કઈ પૂછવા પણ હોય ને
ના, ઈ ખોટું અવરે કાંઈ જવાનું નહીં કોઈ દી.
એમ. એટલે એને વિશ્વાસ હોય ને એટલે માજી તમને ન પૂછે કે મારો દીકરો સીધો સાદો છે, કોઈ દી કાંઈ રંજાડ નહીં,
ના, કોઈ દી પૂછ્યું ને. નહીં,
એટલે પૂછે નહીં તમને.
ના
બરાબર છે, બરાબર છે. બીજું કાંઈ તમારે શરીરમાં કોઈ પણ પ્રકારની કાંઈ ખામી?
ના, ઈ કાંઈ કોઈ જાતની તકલીફ નથી. આ તો હમણાં પથરીનું હતું ને
એ તો કાંઈ વાંધો નહીં, તો આયલા કરે.
એટલે મેં કીધું મેં આપણે ભાગમાં દઈ દઈએ, પછી આપણાથી ટાણે ન પુગાય તો મોહેમ બગડે બધી.
બરાબર છે, બરાબર છે.
એમ એમ
તમારી વાત સાચી છે, સમજાઈ ગયું.
એટલે માજી ખાટલે હતા ને તોય હું ખેતી કરું.
હે હે.
હા, માજી આકલ મારે ભાઈ પેશાબ જવું છે, ઓલે હેઠે કામ કરતો ત્યાંથી મૂકીને અહીંયા આવું.
બરાબર છે. વાહ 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 વાહ. બરાબર છે. એટલે ટૂંકમાં વાડીમાં જે છે ને આપણું મકાન ને એવું,
હા, બધું વાડી વાડી.
હા, એટલે વાંધો ન આવે, એટલે તમે કામ પણ કરી શકો અને અહીંયા માજીનું દેખરેખ પણ થાય.
હા, અત્યારે હાલની તકમાં હવે જો ભાગમાં દઈ દીધી ને હવે એને મુકાવાય તો નહીં આપણાથી કંઈ.
બરાબર છે, બરાબર છે,
જો અત્યારે તો ટ્રેક્ટરમાં હાંકો વયો જાવ.
બરાબર છે, બરાબર છે.
ખેતીમાં તો વાવણી થઈ ગઈ એટલે હવે ટ્રેક્ટર વાવવાનું વખીડી ચાલુ દઈએ.
સમજાઈ ગયું.
બરાબર છે. પછી આ જે જેસીબી છે એ તમારા નાના ભાઈનું જ છે કે તમારું જ છે?
એટલે આ તો ટૂંકમાં બેનો ભાગ છે, એટલે આ કે નાનો ભાઈ અટાણે.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે એ જે વસ્તુ છે એટલે કઈ રીતનું હોય એમ કે બહાર કામ માટે લઈ જતા છે ને જેસીબી?
હા, ગામમાં હાલે, બાર ગામ હાલે, અટાણે જે અટાણે રિલાયન્સમાં હાલે છે.
અચ્છા, રિલાયન્સમાં હાલે. એમની કેટલી આવક થતી છે તમારે?
એની અત્યારે જો સિઝન આવે ને તો 2.5 2 2.5 2 2.5 થઈ જાય મહિનાની એમ.
એમ એમ, બરાબર છે, બરાબર છે. બહુ સારી વાત છે. એ તમારે ભાગ વચારે છે એટલે એ રીતના ભાગમાં પૈસા તમારે આવતા હોય.
બે ભેરા જ છે સાહેબ અટાણે.
અચ્છા અચ્છા અચ્છા, સમજાઈ ગયું, સમજાઈ ગયું. ઠીક, નાના ભાઈ ને મોટા ભાઈ તમે બે બંને સાથે જ છો. બરાબર છે.
સાથે જ તો જો અત્યારે રોટલા ઘડીને તૈયાર રાખ્યા, એ હવે આગળ આવશે. એનું જેસીબી અહીં છે ને મૂકવા ગયો છે.
બરાબર બરાબર
બીજા ભાઈનું જેસીબી આવ્યું છે ને એ મૂકવા ગયો વાડી છે બથરામાં બાથરૂમનો ખાડો કરવા.
બરાબર.
એ આગળ આવીએ પછી બે ભેરા જમીએ જો અટાણે. યાર દીકરી ભેરા થાય.
વાહ ભાઈ વાહ ભાઈ વાહ,
સવારે 5 વાગે ઉઠીને ટિફિન કરી દો, 7 વાગે નીકળી જાય.
બરાબર છે. તમે કેટલું ભણ્યા ગણ્યા કેટલું?
નહીં
હાવ નહીં.
નહીં, એટલે આમ આપણા પૂરતું સહી કરતા ને એ બધું આવડે, પણ હું ભણેલ નથી.
સમજાઈ ગયું, સમજાઈ ગયું, સમજાઈ ગયું. કોઈ વાંધો નહીં.
વેલા ભેહું સારું હે
હા હા, બોલો બોલો.
કહું, વેલા ભેહું સારું બહુ ઉકલતી ને.
<laughs> સાચી વાત, સાચી વાત છે.
દાદા ભેરા હતા, દાદા એ કોઈ દી કઈ કોઈને કહેવા નથી દીધું, તો આપણે ભેહું જ સારી પાણી વાયરે વાડીમાં.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. બરાબર છે. એટલે કાંઈ ભણવા ગણવામાં ટાઈમ મળ્યો જ નહીં તમને ભેહું સારવામાં.
હા, ભેહું સારવામાં.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. કોઈ વાંધો નહીં. તમારો મને એક ફોટો મોકલી આપજો અને ખાસ કરીને એક ફ્રોડ કોલથી સાવધાન રહેજો. કોઈ ફ્રોડ કોલ આવે, કોઈ પૈસા ટકાની માગણી કરે તો ક્યાંય પૈસા ટકાનો કોઈ સાથે વ્યવહાર નહીં કરતા. આપણે જે આહિર સમાજમાંથી છો તો તમારે આહિર સમાજ જ ચાલે કે કદાચ કોઈ બીજું સમાજ હોય તો તમારે હાલે?
આહિર સમાજ હોય તો વધારે સારું, નકર કોઈ સારું વ્યક્તિ હોય ને તો વધારે સારું. આપણે અહીં ખાલી રોટલા ટાણે ઘરે દેવું જોઈએ એમ રસોઈ માટે.
બરાબર છે, બરાબર છે.
એટલે બીજું તો ટૂંકમાં આપણે હા હવે દલિત સમાજને એ ના હાલે, આપણે દેવી પૂજક ને કોઈ એક બરોબર
બરાબર છે, બરાબર છે. બાકીના કોઈ સમાજ હોય તમારે હાલે, બરાબર ને?
હાલે.
ના ના, કોઈ વાંધો નહીં. હા, બરાબર છે, બરાબર છે.
મોમડિયન લોકો ના હાલે આપણે.
મોમેડિયન સમાજ પણ તમારે ન ચાલે, બરાબર?
ના ચાલે.
ભલે ભલે, કોઈ વાંધો નહીં. આપણે તમારો ઓડિયો મૂકશું અને તમને સારામાં સારું કોઈ પાત્ર મળી જાય. અને અત્યારે આપણે જે કાંઈ વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે, બરાબર છે?
હા,
એટલે તમને કાંઈ પ્રોબ્લેમ નથી ને કાંઈ?
ના ના ના, કાંઈ પ્રોબ્લેમ નથી કોઈ જાતનો, કાંઈ વાંધો નહીં.
બરાબર છે. અને પછી આપણે કોઈ કારણો ઊભા થાય ને ઓડિયો ડિલીટ કરવાનું થાય તો આપણે ઓડિયો ચેનલ ઉપરથી ડિલીટ નથી કરતા, બરાબર ને?
હા હા હા.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં. મને ફોટો ક્યારે મોકલો છો?
અત્યારે જો નાનકડો ભાઈ આવ્યો ને વોટ્સઅપમાં મને આવડીએ નહીં વોટ્સઅપ તમારો.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. તમે તારે એ નિરાંતે જમી અને મને ફોટો મોકલી આપજો, બરાબર?
હા, ભલે ભલે.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ. હા હા.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.